જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશન શંકા લાગતા થોડા માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતાં એને પોતે આ ગુનો કરેલાની કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેટલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવી છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રિસ્કોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ ના રોજ એરપોર્ટ ખાતે એમની મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી દસ ગ્રામ નું સોનાનું બ્રેસલેટ એક જોડી બુટી એક જોડી ચાંદ જુમાર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલું છે હાલ એમને ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ ત્રણસો ત્રણ મુજબ ફરિયાદ કરવામાં આવી છે તેમજ તારીખ છવ્વીસ દસ ના રોજ મુંબઈના રહેવાસી છે રાજેશભાઈ શેઠ જેઓના બેગમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર રૂપિયાની ચોરી થઈ થયેલી છે તે પણ કબૂલાત કરે છે અને તે પણ પૈસા રિકવર કરવામાં આવે છે આ આરોપી જે છે છેલ્લા પાંચ વર્ષથી એરપોર્ટ ખાતે ફરજ બજાવી રહ્યો છે તે ઇલેક્ટ્રોનિક સુપરવાઇઝરની ફરજ બજાવે છે અને તે ત્યાં મેન્ટેનન્સનું વગેરે જોઈએ છે જે સીસીટીવી કેમેરા આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું એની પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ બેંકની ચોરી કરે છે તેને સીસીટીવી બંધ કરી અને પોતાએ આ ચોરી કરવાનો ફાયદો ઉપાડેલો છે ઓક્ટોબર મહિનામાં બે એવો પહોંચ્યો એમાં એક વિનીતભાઈ ખરે તેમાં જો રાકેશભાઈ શેઠ બેના બાર તારીખ અને છવ્વીસ તારીખના રોજ ચોરી કરાયેલા જણાય છે અને ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ જયારે નીચેથી ઉપર બેગો આવતી હોય બેટ ઉપર બેટ ઉપર આવતા પહેલા જે નીચે સ્કેન થાય ત્યારે અંદર સ્કેન થાય ત્યારે મેટલ ને સ્કેન થાય ત્યારે અંદર અવાજ આવતો હોય છે મેટલના અવાજના કારણે એને ખબર પડે કે આમાં કઈક વસ્તુ છે જેથી જે એને પોતાને પહેલેથી જ ખબર હોય છે કે સીસીટીવી આ જગ્યાએ બંધ છે એ જગ્યાએ બેગને લઈ જતો ને બેગને ખોલી અંદરથી કાઢી લેતો હાલ તો અત્યાર સુધી એક જ વ્યક્તિ આમાં સામેલ છે તપાસ હાલ ચાલુ છે ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે એકલો સંડોવાયેલો એવું જણાય આવે છે તેમજ જે બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી કે આમાં કંઈ મેટલ છે પણ મેટલની જગ્યાએ એક ચાંદીનો સિક્કો હતો અને એના ચાંદીનો સિક્કો નહીં પણ એ ફરિયાદીના પંચ્યાસી રૂપિયા રોકડા થાય પંચ્યાસી રૂપિયા રોકડા કાઢી લીધા બે હાજર ને સત્તર માં એને બામણપુર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેને પોતે બરજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો છે